નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આદિવાસી બાહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓનો મુખ્ય ખોરાક મકાઈ હોવાને લઈ મકાઈનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવી રહ્યું છે. તો આ વર્ષે ખૂબ સારો વરસાદ વરસવાથી ઘણું સારા પ્રમાણમાં મકાઈના પાકનું ઉત્પાદન થઈ રહ્યું છે. ત્યારે હાલ આદિવાસી ખેડૂતો વર્ષો જૂની પરંપરા મુજબ મકાઈના ડોડા, કાકડી, ચીભડાનું પૂજન કરી ભાણેજને મકાઈના ડોડા ખવડાવવાની પરંપરાને પણ નિભાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓનો મુખ્ય ખોરાક મકાઈ હોવાને લઈ મકાઈનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. મકાઈના પાકમાંથી ઘાસચારો મળી રહેતો હોવાને લઈ આદિવાસી ખેડૂતો પશુપાલન કરી, દૂધ ઉત્પાદન કરી પૂરક રોજગારી પણ મેળવી રહ્યા છે. ત્યારે હાલ મકાઈનો પાક તૈયાર થતા વર્ષો જૂની પરંપરા મુજબ આદિવાસીઓ મકાઈના ડોડા, કાકડી અને ચીભડાને દેવોને ધરાવી ડોડાનું પૂજન કરવાની ગ્રામ્ય વિસ્તારોમાં સિઝન ચાલી રહી છે, જેમાં ખેતરમાંથી 11 ડોડાનું પૂજન કરી પાંચ ડોડા મામા ભાણેજને ખવડાવે છે અને તે બાદ આખા ઘરના લોકો ડોડાને સાગના પાંદડામાં લઈને ખાવાની શરૂઆત કરતા હોય છે.
હા, ડોડા પાજવા અમે ખાતરના વર્ષથી અમે પાલન કરી, ખેતીવાડીનું બધું નીંદર ગોટ કરીને અમુક નાન બાળક છે એ રીતે હાંસવીને બધું હાંસવીને નીંદ ગોડીને ખાતર પાણી નાખીને અમે ડોડા અમારે તૈયાર થઈ ગયા. ડોડા થયા એટલે અમે હવે આવ અમારા ડોડા તૈયાર એટલે હવે અમે કુળદેવને પૂજવા તૈયાર, પણ ભાણેજને પેલો ખવડાવવામાં આવે છે. આ ભાણેજને ખવડાવીને પછી અમે એને અમારે કુળદેવને બધો હાલવા અમે હા મજૂર કાકા કુટુંબ બધા અમે હાલવામાં આવે છે અમારે.
તો ડોડા પાકી જાય પછી તમે ભાણેજને ખવડાવ્યા પછી હું વિધિ કરો?
વિધિ અમારે જો અમારા કુળદેવ હોય, કોઈ દેવ હોય, અમારે કોઈ હાથ પેઢીના ડાહા ડેરીના પેલા દેવને અમારે પૂજતા આવેલા ને પૂજવાનું છે અમારે બધા દેવને, રાજા ભોજની વાળો જો ઘર ઉપર કોઈ દેવ, કોઈ રાજા ભોજ, કોઈ પીઠોરા દેવ, કોઈ ઇન્દ્રાજ, કોઈ રાણી મોકલ કૈડા કુંભી, ઘર ઉબારોના કોઈ કુળદેવ, હાથ પેઢી ડાહા ડેર, કોઈ ખત્રીસ હોય, પરવુજ હોય, કોઈ માતાએ હોય, કોઈ વેસી હોય, વંતર હોય, એટલે એને બધાને આ લેતા તે હાચવીને ચાલે વાટે ઘાટે ડગલે પગલે, કોઈ વળકું ના દુનિયામાં જાય પણ કોઈ નિખુર ની ફૂટે, એ રીતે અમે બધું પાલન કરીને ચાલે છે.
ડોડા સાથે હું હું બીજું, કાકડી, ચીબડું એવું?
કાકડી, સીપડું અમારે બધું જ હોય. હા, અમારા તને વાડીમાં બધું હોય.
આ બધું દેવોને ધરાવવું પડે?
હા, ધરાવવું પડે અમારે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.